સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલી આરટીઓ ઓફિસની આગવી અનોખી પહેલ કરાઈ. અંબાજી જતા પદયાત્રીઓને અકસ્માત નિવારવા રેડિયમવાળા જેકેટનું વિતરણ કરવામાં આવ્યું. યાત્રાધામ અંબાજીમાં દૂર દૂરથી હજારો કિલોમીટર કાપી પદયાત્રીઓ મા અંબાના દર્શન કરવા અંબાજી ભાદરવી પૂનમના મેળામાં શ્રદ્ધાળુઓના ઘોડાપુર ઉમટી પડે છે, જેને લઈ કોઈપણ પદયાત્રીઓને રાત્રિ દરમિયાન અન્ય વાહન ચાલકોના અકસ્માતનો ભોગ ન બને તે માટે આરટીઓ ઓફિસ હિંમતનગર ખાતે દરેક પદયાત્રીઓને રેડિયમવાળા જેકેટ વિતરણ કરવામાં આવ્યા. આગામી સમયમાં આવતા નવલા નોરતાના અનોખી પહેલ કરી સંદેશો પાઠવવા જતા પદયાત્રિકો માટે માર્ગ સલામતીના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ આગવી પહેલ કરવામાં આવી હતી. જોઈએ એક અમારો સાબરકાંઠા સંવાદદાતાનો વિશેષ અહેવાલ. આગામી અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાને અનુલક્ષી અસંખ્ય ભાવિકો પગપાળા સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થઈ અંબાજી જતા હોય છે, ત્યારે યાત્રિકોની સલામતી વ્યવસ્થાના ભાગરૂપે હિંમતનગર આરટીઓ કચેરી દ્વારા દરેક માઈ ભક્તોને રેડિયમવાળા જાકેટ, માર્ગ સલામતી પત્રિકા તેમજ રેડિયમ પટ્ટીના વિતરણનો કાર્યક્રમ આરટીઓ કચેરી હિંમતનગર દ્વારા એનજી સર્કલ ખાતે રાખવામાં આવ્યો, જેમાં આરટીઓ અધિકારી અધિ કર્મચારીઓ પગપાળા જતા યાત્રાળુઓને રેડિયમવાળા જેકેટ તેમજ વાહનો પર રિફ્લેક્ટર લગાવી અકસ્માત નિવારવા માટે તંત્રએ ટ્રાફિક જાગૃતિ અવેરનેસ માટે પણ જાગૃતિ અભિયાન હાથ ધર્યું છે, જેમાં રાત્રિ દરમિયાન અંધારામાં અન્ય વાહન ચાલકો પણ પદયાત્રી જઈ રહ્યા છે તેનો ખ્યાલ આવે તે માટે આરટીઓ કચેરી દ્વારા રેડિયમવાળા જેકેટને વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે જોઈએ અમારા વિશેષ અહેવાલમાં આરટીઓ બીએમ ચાવડા શું કહેવા માંગે છે.
જિલ્લા સાબરકાંઠામાંથી વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળા ચાલીને અંબાજી તરફ જઈ રહેલ છે, તો રાત્રિના દરમિયાન એમની માર્ગ સલામતી જળવાઈ રહે માટે રેડિયમ રિફ્લેક્ટર જાકેટનું વિતરણ કરી તમામ યાત્રિકોને જાકેટ પહેરવામાં આવેલ, તેમજ રોડ સેફ્ટીની અંતર્ગત વિવિધ પત્રિકાઓનું વિતરણ કરેલ અને જે અંબાજી તરફ જયેલા વાહનોની પાછળ રેડિયમ પટ્ટી લગાવી માર્ગ સુરક્ષા જળવાઈ રહે એ મુજબની કાર્યક્રમ કરેલ છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતેના આરટીઓ અધિકારી તપન મકવાણાના સાનિધ્યમાં આજરોજ રાત્રિના સમયે યાત્રિકોના સલામતી ભાગરૂપે ટ્રાફિક અવેરનેસ માટે જાગૃતિ અભિયાન થકી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં તમામ ઇન્સ્પેક્ટરો અને સિક્યુરિટી ગાર્ડ સહિત સ્ટાફ હાજર રહ્યો અને યાત્રિકોને રોડ સલામતી બાબતે જાગૃતતા રાખવી અને તેના માટે ધ્યાન દોરાયું હતું. ત્યારે આ કાર્યક્રમને લઈ સાગર વાગડિયા શું કહેવા માંગે છે?
આજરોજ ભાદરવી પૂનમ જે અંબાજી માતાનો પાવન પર્વ નિમિત્તે જે પદયાત્રીઓ અંબાજી જે પગપાળા યાત્રા કરી રહ્યા છે એની માર્ગ સલામતી સુનિશ્ચિત થાય એ માટે અત્રેની કચેરી એટલે કે આરટીઓ હિંમતનગર દ્વારા રિફ્લેક્ટિવ જેકેટ, જેથી જે વાહન ચાલક છે એ પદયાત્રીઓને દૂરથી આઈડેન્ટિફાઈ કરી શકે અને આ અકસ્માત ના સર્જાય એના માટે આશરે પાંચસો જેટલા જેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા એ લોકોને માર્ગ સલામતીની માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે.
અને આપણે મા અંબેને પ્રાર્થના કરીએ કે આવો કોઈ અકસ્માત ના સર્જાય અને લોકોની માર્ગ સલામતી જળવાય.
સવારે નીકળ્યા હતા અને અમે સતત બે બે હું બે ત્રણ વર્ષથી અહીંયા અંબાજીની માતા અંબાજી માતાએ જાઉં છું અને અમને આ રેડિયમ જેકેટ હિંમતનગર આરટીઓ દ્વારા આપવામાં આવ્યું છે, જે અમારી સેફ્ટી માટે આપવામાં આવ્યું છે.
હમ, આગામી સમયે જનતાને શું સંદેશો આપશો આપ?
તો રાતે આ રેડિયમ જેકેટ પહેરીને ચાલવાથી જો એલઈડી ફોક્સ લાઇટ પડવાથી તમારી એ બ્રાઇટનેસ પાછળથી થશે, એટલે જે ગાડી ચલાવતો હશે એને પણ લાગશે કે કોઈક પદયાત્રી ચાલીને જાય છે, તો તે એની ગાડી સ્લો કરશે અને શાંતિથી જવા દેશે, બ્રેક મારશે. એ રીતે આપણી સેફ્ટી માટે સારું.
બોલ માડી અંબે જય જય અંબેના નાદ અરવલ્લીની ગિરિમાળાઓમાં ગુંજી ઉઠી છે, ત્યારે દૂર દૂરથી પગપાળા આવતા માઈ ભક્તોને બીએમ ચાવડા દ્વારા રોડ સલામતી બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું અને રાત્રિ દરમિયાન આરટીઓ ઓફિસ દ્વારા આપવામાં આવેલ રેડિયમ જેકેટ પહેરવા આહવાન કરાયું. માતાજી દરેક માઈ ભક્તોને સેવાકીય પ્રવૃત્તિ કરનાર ભક્તોને સદાય હસતા ખિલખિલાટ કરતા રાખે તેવી ભારતની અસ્મિતા સીઈઓ તેમજ પૂરા ઓફિસ સ્ટાફ તરફથી મા અંબાને પ્રાર્થના કરવામાં આવી છે. હિંમતનગર આરટીઓ દ્વારા સાબરકાંઠાથી અંબાજી તરફ પ્રયાણ કરતા પદયાત્રીઓ તેમજ સંઘોને અધકારમાં અન્ય વાહન ચાલકોને પણ ખ્યાલ આવે તે માટે આરટીઓ હિંમતનગર દ્વારા પદયાત્રીઓને અનોખું રેડિયમવાળું જેકેટ આપવામાં આવ્યું છે, જેમાં પદયાત્રીઓ અકસ્માતનો ભોગ ન બને તેને લઈ આ અનોખું જનજાગૃતિ અભિયાન થકી અકસ્માત નિવારણ માટે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.